નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને હું છું આપની સાથે કશિશ. સમાચારોની શરૂઆત કરીએ વિકાસ પુરુષની વાઇબ્રન્ટ યાત્રાથી. મહાત્મા મંદિરમાં પીએમ મોદીની બેઠકોનો દોર શરૂ થઈ ચૂક્યો છે. મહાત્મા મંદિર ખાતે દ્વિપક્ષીય બેઠકોનું આયોજન છે. તિમોર લેસ્ટેના રાષ્ટ્રપતિ સાથે પીએમ મોદીએ દ્વિપક્ષીય બેઠક કરી છે. ગુજરાતમાં રોકાણ બાબતે બેઠકમાં વિશેષ ચર્ચા કરવામાં આવી છે. પીએમ મોદી મોઝામ્બિકના રાષ્ટ્રપતિ સાથે પણ દ્વિપક્ષીય બેઠક કરવાના છે. અલગ અલગ દેશના પ્રમુખો સાથે વડાપ્રધાનની દ્વિપક્ષીય બેઠકનું આયોજન છે. વિશેષમાં ગુજરાતમાં રોકાણ બાબતે બેઠકમાં ચર્ચા થશે. વડાપ્રધાનનો ગુજરાત પ્રવાસ અને વડાપ્રધાન વિકાસ પુરુષની જ્યારે આ વાઇબ્રન્ટ યાત્રા શરૂ થઈ ચૂકી છે ત્યારે ગુજરાતમાં રોકાણ બાબતે અલગ અલગ દેશોના પ્રમુખ સાથે વડાપ્રધાનની દ્વિપક્ષીય બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે. સવારના 9:30 વાગ્યાથી દ્વિપક્ષીય બેઠકોનો દોર મહાત્મા મંદિર ખાતે શરૂ થઈ ચૂક્યો છે અને મહાત્મા મંદિર ખાતે જ્યારે દ્વિપક્ષીય બેઠકોનું આયોજન છે, તિમોર લેસ્ટેના રાષ્ટ્રપતિ સાથે વડાપ્રધાને દ્વિપક્ષીય બેઠક યોજી. મહાત્મા મંદિરમાં પીએમ મોદીનો બેઠકોનો દોર શરૂ થઈ ચૂક્યો છે. આપને જણાવીએ, ગુજરાતમાં રોકાણ, ભારતમાં રોકાણ માટે આ બેઠકોનો દોર બહુ વિશેષ ભૂમિકા ભજવશે. વાઇબ્રન્ટ સમિટને લઈને વીવીઆઈપી ગાંધીનગરમાં તિમોર લેસ્ટેના રાષ્ટ્રપતિ સાથે પીએમ મોદી દ્વારા દ્વિપક્ષીય બેઠક યોજવામાં આવી. ગુજરાતમાં રોકાણ બાબતે આ બેઠકમાં ચર્ચા. પીએમ મોદી અન્ય દેશોના રાષ્ટ્રપતિઓ સાથે પણ દ્વિપક્ષીય બેઠક કરશે. ગુજરાતમાં, ભારતમાં રોકાણ માટે ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા આ દ્વિપક્ષીય બેઠકો યોજશે, ભજવશે અને ખાસ કરીને ભારત અને અન્ય દેશો સાથેના સંબંધમાં પણ ખૂબ સુધારો આવશે, ખૂબ સારા ગાઢ સંબંધો બનશે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે લાઈવ જોડાયા છે ગાંધીનગરથી. નિકુંજ, વાઇબ્રન્ટ સમિટને લઈને વીવીઆઈપી ગાંધીનગરમાં છે અને વડાપ્રધાનનો દ્વિપક્ષીય બેઠકોનો દોર પણ શરૂ થઈ ચૂક્યો છે. હાલ શું અપડેટ?
જી, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પહેલી બેઠક જે છે તિમોર લેસ્ટેના રાષ્ટ્રપતિ સાથેની તે પૂરી કરી છે અને હવે અલગ અલગ કંપનીઓના સીઈઓ સાથેની મિટિંગ જે છે તે ચાલી રહી છે. તે સાથે પેરેલલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ અલગ અલગ કંપનીઓના વડાઓ સાથે મિટિંગ કરી રહ્યા છે. મારી પાછળના હું આપને દ્રશ્યો બતાવીશ કે થોડા સમય બાદ પીએમ મોદી અહીંથી રવાના થશે રાજભવન જવા માટે અને ત્યાં તેમનો લગભગ 2થી 2.5 કલાકનો રિઝર્વ સમય છે. પ્રધાનમંત્રીએ મુલાકાત કરી તિમોર લેસ્ટેના પ્રધાનમંત્રી સાથે, રાષ્ટ્રપતિ સાથે અને ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ડીએસએમ જે કંપની છે, જે ન્યુટ્રિશન હેલ્થ સેક્ટરની અંદર ગ્લોબલ કંપની માનવામાં આવી રહી છે અને તેના પ્રેસિડન્ટ રાહુલ જલાલ સાથે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક બેઠક કરી છે અને અલગ અલગ મુદ્દાઓને લઈને તેની અંદર ચર્ચા કરવામાં આવી છે કે કયા પ્રકારની ઓપોર્ચ્યુનિટી આ કંપનીની ગુજરાતમાં છે અને ગુજરાતની અંદર તેના રોકાણ દ્વારા કયા પ્રકારનું રોકાણ જે છે તે ગુજરાતની અંદર સ્થાપી શકાય છે. હજી પણ આપ જે જોવો છો તે પ્રકારની મુવમેન્ટ સતત vibrant gujarat ગ્લોબલ સમિટને લઈને ચાલી રહી છે. અલગ અલગ કંપનીઓના વડાઓ જે છે તે હાલ મહાત્મા મંદિર ખાતે પહોંચી રહ્યા છે. તો અલગ અલગ દ્વિપક્ષીય બેઠકો ચાલી રહી છે, ચાહે મારુતિ સુઝુકીના વડા હોય, આઈફોન એપલના વડા હોય, તે તમામ અલગ અલગ મલ્ટીનેશનલ ગ્લોબલ કંપનીઓ જે છે તેના સીઈઓ સાથેની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મુલાકાત જે છે તે બેઠક જે છે તે ચાલી રહી છે અને હવે થોડા સમય બાદ પીએમ રાજભવન જવા માટે રવાના થશે અને ત્યારબાદ તેઓ ટ્રેડ શોના ઉદ્ઘાટન માટે પહોંચશે. પરંતુ હાલ બેઠકોનો દોર મહાત્મા મંદિર ખાતે ચાલી રહ્યો છે.
આભાર નિકુંજ, સમગ્ર વિગતો બદલ.